મિત્રો, આજે ધોરણ 12ના ભૂગોળ વિષયના પ્રકરણ 7 વ્યાપાર એ પાઠમાં આપણે આજે જે 6 બંદરોના પ્રકારો છે એના વિશે ચર્ચા કરવાની છે. તો એ પહેલાં તો બંદરોના પ્રકાર કયા કયા છે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો બંદરોના પ્રકાર જે 6 પ્રકારો છે: દરિયાઈ બંદર, નદી બંદર, સરોવર બંદર, નહેર બંદર, ફેરી બંદર અને ફેરબદલી માટેનું બંદર. આવા 6 પ્રકારોમાંથી આ વિડીયોમાં આપણે જે પહેલાં 3 દરિયાઈ બંદર, નદી બંદર અને સરોવર બંદર, એ ત્રણેય બંદરોની આ વિડીયોમાં ચર્ચા કરીશું. ત્યારબાદના વિડીયો છે એમાં નહેર બંદર, ફેરી બંદર અને ફેરબદલી માટેનું બંદર, એ 3 બાકીના છે, એના પછીના વિડીયો છે એમાં ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આપણે જે દરિયાઈ બંદર છે એના વિશે સમજીએ. તો દુનિયાના મોટા ભાગના બંદરો સમુદ્ર કિનારે હોય છે. હવે આપણે સમજી શકીએ છીએ દરિયાઈ બંદર એટલે શબ્દના આધારે જ દરિયાઈ, દરિયા કિનારે, સમુદ્ર કિનારે હોય છે. ખુલ્લા સમુદ્ર પર વિકસેલા બંદરો જળમાર્ગ પર આવેલા હોવાથી સ્ટીમરો છે એના દ્વારા ઝડપી માલ છે એ માલ સામાનની આપલે થઈ શકે છે. New York, Mumbai, Shanghai, Hong Kong, Colombo, Durban વગેરે બંદરો ખુલ્લા સમુદ્ર પર આવેલા હોવાથી એ વધુ વિકાસ પામ્યા છે. કેમ કે ત્યાં સુધી સ્ટીમરો છે એ માલ છે એ લઈ જઈ શકે છે અથવા તો લઈ આવે છે, એટલા માટે એ ખુલ્લા સમુદ્રો અહીંયા વધુ પડતો વિકાસ પામ્યા છે એવું કહી શકાય. જ્યારે ખુલ્લા સમુદ્રથી દૂર અંતરિયાળ પ્રદેશોના કિનારે રહેલા બંદરો છે એ મુખ્ય જળમાર્ગોથી દૂર હોવાથી આવા બંદરો છે એટલા બધા વિકાસ પામી શક્યા નથી. કેમ કે ત્યાંથી જે માલ સામાન છે એ પીઠ પ્રદેશમાં લઈ જવા માટે એ દૂર છે, એટલા માટે એવા બંદરો એટલા બધા વિકાસ પામી શક્યા નથી. આવા બંદરો સુધી પહોંચવા માટે સમુદ્ર તળ છે, સમુદ્રની ઊંડાઈ, તળ કહેતા એની ઊંડાઈ કેટલી છે એની જાણકારી અને માર્ગદર્શન છે એની જરૂર પડે છે. કેમ કે સ્ટીમરો છે એને માલવાહક જે સ્ટીમરો છે એના માટેનું સમુદ્રનું તળિયું જેટલું ઊંડું એટલું સ્ટીમર તો આવી શકે છે, અન્યથા આવી શકે નહીં. એટલા માટે બંદરો સુધી પહોંચવા માટે સમુદ્રનું તળિયું છે એની ઊંડાઈ છે એની જાણકારી અને માર્ગદર્શન મેળવ્યા પછી જ સ્ટીમરો છે અથવા તો એનો વ્યવહાર છે, જળવ્યવહાર છે એ શક્ય બની શકે છે. એના પછી આગળ આપણે જોઈએ તો નદી બંદર. હવે જેવી રીતે દરિયાઈ સમુદ્ર પરથી સ્ટીમરોના મારફતે એક દેશમાંથી બીજા દેશમાં માલની હેરફેર થઈ શકે છે, એવી જ રીતે નદી, અમુક નદીઓ છે જેની ઊંડાઈ છે, બારે માસ પાણી હોય છે, અનુકૂળ દિશામાં વહન થતું હોય, તો એવી નદીઓ છે એનો પણ બંદર તરીકે વિકાસ થયો છે. તો એના વિશે આપણે જોઈએ તો બારે માસ જો એની લાક્ષણિકતા એ બતાવે છે. નદી બંદર કોને કહેવાય અથવા તો નદી બંદર ક્યારે શક્ય બની શકે છે એના માટેની વિશેષતાઓ છે. તો કે બારે માસ ભરપૂર જળ હોય, ઊંડા તળ ધરાવતી, શાંત અને અનુકૂળ દિશામાં વહન કરનારી નદીઓના કિનારા પર વિકાસ બંદર છે એ વિકાસ પામે છે, એ સ્વાભાવિક છે. ત્રણ ખાસ તો લાક્ષણિકતા છે: બારેમાસ જળ હોય, ઊંડા તળ ધરાવતી હોય, શાંત અને અનુકૂળ દિશામાં વહન કરનારી હોય, તો એવા નદી ઉપર બંદર તરીકેનો વિકાસ થઈ શકે છે. આંતરિક પીઠ પ્રદેશોની જરૂરિયાતોની, આંતરિક જે પીઠ પ્રદેશો છે, દાખલા તરીકે આપણે ગંગા છે, એ ગંગા નદીના બાકીનો જે વિસ્તાર છે એની જે ઉત્તર પ્રદેશ એ એનો પીઠ પ્રદેશ કહેવાય. તો આંતરિક પીઠ પ્રદેશોની જરૂરિયાતોની આયાત તેમજ ઉત્પાદનની નિકાસ માટે આવા નદી બંદરો છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. દેશની અંદરના અંદરના જ ભાગોમાં આ નદી બંદર મારફતે વસ્તુઓની આપલે છે એ થઈ શકે છે. તો એના અહીંયા પણ એ ઉદાહરણ તરીકે આપેલું છે કે લંડન બંદરે ટેમ્સ નદી પર અને હેમ્બર્ગ વેસર નદી પર આવેલા નદી બંદરો છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો ચિત્રમાં લંડન બંદર છે, પછી હેમ્બર્ગ બંદર છે, એ બંનેનું તમે જોઈ શકો છો. એ નદીના અંદર હોડીઓ છે, સ્ટીમરો છે, એ તમે જોઈ શકો છો. એ નદીઓ છે, હેમ્બર્ગ છે એ, પછી લંડનની જે ટેમ્સ નદી છે ત્યાં એ માલની હેરફેર આંતરિક જે વિસ્તારો છે એમાં વસ્તુઓની આયાત નિકાસ કરવા માટે આવી નદીઓ છે એ નદી બંદર છે એનો સારો એવો મહત્ત્વનો ફાળો છે. ત્યારબાદ આપણે હવે આગળ જોશું તો ભારતમાં નદી બંદર, ભારતના જે નદી બંદર છે એ હુગલી નદી, હવે જોઈ શકો છો તમે બાજુના ચિત્રમાં જ હુગલી નદી એ કલકત્તાની શહેર, કલકત્તા શહેર છે એ હુગલી નદીના કિનારે વસેલું શહેર છે. અને જે ઉત્તર પ્રદેશમાં ગંગા નદી તરીકે ઓળખાય છે, જે આગળ જતા કલકત્તામાં એ જ ગંગા નદી છે હુગલી નદીના નામે ઓળખાય છે. હવે એ નદી બંદર તરીકે, હુગલી નદી બંદર તરીકે સારો વિકાસ થઈ શક્યો છે, જેમાં તમે જોઈ શકો છો સ્ટીમરો છે, હોડીઓ છે, એના મારફતે નજીકના જે વિસ્તારો છે કલકત્તા શહેરથી કંઈ પણ વસ્તુ, ચીજ વસ્તુઓ છે એની અન્ય જે શહેરો છે જે હુગલી નદીને ટચ થાય છે ત્યાં વસ્તુઓની આયાત નિકાસ છે એ સ્ટીમરો કે હોડીઓ મારફતે થઈ શકે છે. તો ભારતના નદી બંદર વિશે, ભારતમાં હુગલી નદી પર આવેલું કલકત્તા એ નદી બંદર છે. કદાચ આપણને ક્યાંય નદી બંદરનું સ્થળ તરીકે પૂછે ભારતના નકશામાં તો તમે એના માટે આ આપી શકો છો. નદી પ્રવાહ સાથે તણાઈ આવતા કાંપ કે ભરતીના કારણે તણાઈ આવતો કાંપ ઠલવાતા નદીનું જે તળ છે એ છીછરું બની જાય છે. હવે જ્યારે નદી આવે છે ત્યારે એના ભેગો કેટલો કાંપને એ બધું લઈ આવે છે. હવે એના પરિણામે નદીનું તળ છે, તળિયું છે એ કેવું થઈ જાય છે? છીછરું થઈ જાય. છીછરું થઈ જાય તો ત્યાં સ્ટીમરો કે જે હોડીઓ છે એ ત્યાં એની ઉપર વહન થઈ શકે નહીં. એટલા માટે એ નદીના તળની ઊંડાઈને જાળવી રાખવા માટે, એ ઊંડાઈ છે એને એમનેમ રાખવા માટે વારંવાર ડ્રેઝિંગ, એટલે કે એમાં જે ડ્રેઝિંગ એટલે કે એનો જે કાંપ છે એ કાંપને સમયાંતરે કાઢવો પડે છે, એને કહેવાય ડ્રેઝિંગ કરવું પડે છે. કદાચ આપણે 2 માર્ક્સના પ્રશ્નમાં કારણ તરીકે પૂછી નાખે કે નદીના તળની ઊંડાઈ જાળવી રાખવા માટે વારંવાર ડ્રેઝિંગ કરવું પડે છે, સમજાવો. તો ડ્રેઝિંગ એટલે કે એમાં જે નદીઓમાં કાંપ હોય છે એ કાંપને કાઢવો પડે છે, તો એને કહેવાય ડ્રેઝિંગ કરવું પડે છે. આ સિવાય નદી બંદરો આંતરિક જળમાર્ગ તરીકે પણ ઉપયોગી છે. યુરોપમાં ઘણા નદી બંદરો આંતરિક જળમાર્ગ તરીકે ચીજવસ્તુઓ અને ઉતારુઓ એટલે કે મુસાફરો છે એની પણ હેરફેર માટે ઉપયોગી છે. એનાથી આગળ આપણે જોઈએ તો સરોવર બંદર, જે ત્રીજો આનો પ્રકાર છે. બંદરોના પ્રકારો તરીકેનો ત્રીજો પ્રકાર છે સરોવર બંદર. જેવી રીતે નદીઓ છે એ બંદર તરીકે વિકાસ પામ્યા છે, એવી રીતે દુનિયામાં ઘણા બધા એવા સરોવરો છે કે જેનો બંદર તરીકે ઉપયોગ થઈ શકે છે. તો દુનિયાના મોટા સરોવર પર બંદરોના વિકાસ માટેની ભૌગોલિક અનુકૂળતાઓ જેવી કે પાણીનું ઊંડાણ, બરફમુક્ત પાણીની સપાટી અને સમૃદ્ધ જે પીઠ પ્રદેશો વગેરે પૂરા પાડતા હોય એવા સરોવરના કિનારે આ સરોવર બંદર છે એ વિકાસ પામે છે. આવા બંદરો છે એ આંતરિક જે દેશના આંતરિક પીઠ પ્રદેશો છે, આંતરિક વ્યાપાર માટે માલની હેરફેર માટે ઘણા બધા મહત્ત્વના છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો યુએસએ અને કેનેડાની સરહદ પર આવેલા સરોવરમાંથી નીકળતી સેન્ટ લોરેન્સ નદી અને ઉત્તર એટલાન્ટિક મહાસાગરને મળતી હોવાથી આ બંને દેશોએ આ 5 સરોવરને નહેરો અને લોક ગેટથી એકબીજાને જોડી દુનિયાનો સૌથી મોટો આંતરિક જળમાર્ગ છે એ પૂરો પાડ્યો છે. કદાચ એક વાક્યના પ્રશ્નમાં આપણને વિદ્યાર્થી મિત્રો પૂછી નાખે કે દુનિયાનો સૌથી મોટો આંતરિક જળમાર્ગ છે એ કોણે પૂરો પાડ્યો છે? તો કે જે યુએસએ અને કેનેડાની સરહદ પર આવેલા સેન્ટ લોરેન્સ નદી પર આવેલા જે સરોવર છે એણે 5 દેશોને જોડતો સરોવરને નહેરો અને લોક ગેટથી એકબીજાને જોડે છે. એના પરિણામે Duluth, Chicago, Athens, Toronto, Buffalo, Cleveland, Toledo વગેરે નાના મોટા સરોવર બંદરો છે એ પણ વિકાસ પામ્યા છે, જેને આપણે આગળ નકશાના મારફતે આગળ આપણે સમજીશું. તો આમાં તમે જોઈ શકો છો જે સરોવર બંદરોના ગ્રેટ લેક્સ સેન્ટ લોરેન્સ જળમાર્ગ છે, એમાં આગળ જે સર્કલ કરેલા છે એમાં લેક સુપિરિયર એવા અલગ અલગ સરોવરો છે. એના પછી આગળ આપણે ડુલુથ ને એવા જે શહેરો છે એ પણ તમે જોઈ શકો છો, રાઉન્ડ રેડ સર્કલ કરેલ છે. એમાં વચ્ચે વચ્ચે જે અલગ અલગ સરોવરો છે અને એના કિનારે વસેલા શહેરો છે એને તમે આગળ જોઈ શકો છો. અને એ ઉત્તર એટલાન્ટિક મહાસાગર છે એને છેલ્લે આ સરોવર છે એ મળે છે. એને એરા દ્વારા પણ આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો આફ્રિકામાં વિક્ટોરિયા સરોવર ઉપર ઉતારવું હેરફેર માટે કંપાલા બંદર છે એનો વિકાસ થયો છે. હવે જોઈ શકો છો બાજુના સ્ક્રીનમાં તમે વિક્ટોરિયા સરોવર છે એનું સર્કલ કરેલું છે. એની ઉપર તમે જોઈ શકો છો કંપાલા એવું પણ ત્યાં લખેલું છે. એ કંપાલા બંદર છે એનો પણ વિકાસ વિક્ટોરિયા સરોવરના કિનારે થયો છે. ટૂંકમાં કહીએ તો દેશમાં ચીજવસ્તુઓ અને માનવીની આંતરિક હેરફેર માટે આવા સરોવરો છે એ મહત્ત્વના બને છે. હવે thank you વિદ્યાર્થી મિત્રો.